કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો તો ફરી એકવાર તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો આજે તો છે ને પહેલાં આપણે આનો ઇન્ટ્રો આપી દેવી, તમે આને જોયો નહીં હોય તો. આ છે ને મારા હારવાર ભણતો નાનપણનો ભાઈબંધ છે. અમે બે હારવાર તે નિશાળમાં જતા, ગામમાં ભણવા જતા. તો આજે મિત્રો એણે લીધો છે આઈફોન. દેખાડતો ભાઈ આઈફોન.
અબે સાલે.
એટલે એ નહીં, એટલે આઈફોન બતાડ ને ભાઈ. તો જો આજે એને લીધો છે નવો આઈફોન, એટલે કાલ રાતે લાવ્યો છે. અને આજ અત્યારમાં એ આઈફોન લાવવાની ખુશીમાં આપણે જવાનું છે પેલા મેલડીમાં પગે લાગવા, કેમ કે નવી વસ્તુ લેવી એટલે પેલા માતાજીએ તો જવું પડે. તો અત્યારમાં આપણે જવાનું છે ભાવનગરમાં બેઠેલા આપણે કાળિયાબીડની મેલડીમાં, તો આપણે જવાનું છે પેલા ના. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. નાથીને પીછે જવાનું છે બીજી જગ્યાએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. તો ફાઇનલી મિત્રો અત્યારમાં અમે કાળિયાબીડ પોગવામાં છીએ. ઉપર હું તમને બતાડું, તો આ છે અંદર જવાનો ગેટ. તો હાલો હવે ડાયરેક્ટ જઈએ આપણે અંદર મંદિરે. તો મિત્રો અત્યારમાં અમે કાળિયાબીડે પહોંચી ગયા છીએ અને ઉપર તમને દેખાડું. તો આ કાળિયાબીડ મેલડીમાનું મંદિર છે. તો હાલો અત્યારમાં આપણે જઈએ અંદર, અમે પણ દર્શન કરી લેવી અને પણ તમે પણ દર્શન કરી લો. તો હાલો જઈએ અંદર. તો મિત્રો કાંક મંદિરનું લોક અંદર છે, જો આ રીતના છે. મંદિરની બહાર આ ભીમડિયા દાદાનું મંદિર છે. તો તમે પેલા ભીમડિયા દાદાના દર્શન કરી લો. અને એની બાજુમાં આપણે આયા ગણપત દાદા બેઠેલા છે. અને આનકેન સાઈડમાં સુરાપુરા દાદાનું મંદિર છે. બહારથી કાંક મંદિરનું લોક જો આ રીતના આવે છે અને લોકેશન અત્યારમાં એક નંબર છે. અને મિત્રો મંદિરની બહાર નાના નાના છોકરા હિંચકા ખાઈ શકે એટલે એવા હિંચકા નાખેલા છે. અને કાંઈક દિવાલમાં આવી પેન્ટિંગ કરેલી છે, માં લખેલું છે, જોવો તમે. તો મિત્રો અત્યારમાં અમે દર્શન કરી લીધા છે અને દર્શન કરીને આને થોડાક બહાર આવ્યા છે મંદિરથી થોડાક આગળ. અને આપણે ગમે ના મંદિરે દર્શન કરવા જઈએ એટલે પહેલાં ઇન્સ્ટાગ્રામની રીલ તો ઉતારવી તે. તો તમે જોવો આ ઇન્સ્ટાગ્રામની રીલનું શૂટિંગ હાલે છે.
હા, તો મિત્રો એ ઇન્સ્ટાગ્રામની રીલ ઉતારી નાખે, પછી આપણે એકાદ ઇન્સ્ટાગ્રામની રીલ બિલ ઉતારી નાખવી, કેમ કે મંદિર આવ્યા છીએ તો ઇન્સ્ટાગ્રામમાં રીલ તો ઉતારવી પડે ને મેલડીમાંની.
આ લાંબા કરે એટલે
તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો, હજી મજા આવશે. અને હું કાંઈ કેવું હે,
એક નંબર વિડીયો ઉતરો.
કાંઈ ઘટે?
કાંઈ નો ઘટે, આઈફોન છે ને.
હા, આઈફોન પાવર. તો હાલો મિત્રો, હવે એની રીલ્સ ઉતરી ગઈ લાગે છે ને હવે હું મારી રીલ્સ ઉતારી નાખું, બરોબર? વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો.
A few moments later.
મિત્રો અત્યારમાં સનસેટ થઈ ગયું છે અને તમે એનો લુક જોવો. અને હજી પણ હવે આની રીલ્સનું શૂટિંગ પૂરું નથી થયું, તમે જોવો હજી. એ હવે કેટલી બાકી છે?
પાંચ મિનિટ કેમ ને ભાઈ, એક છેલ્લી છે ઉતારવી.
છેલ્લી છેલ્લી કરીને એને મારા અંદાજે ચાર થી પાંચ રીલ ઉતારી નાખી.
એમ નહીં ઉતારવી, અમે બંધ કરી દેવી.
ના ના, ઉતારો ઉતારો.
એમને આપણે ખર્ચો એટલો કર્યો, અઠાવન હજાર દીધા.
શું કામ ખર્ચો કર્યો?
વિડીયો ઉતારવા સ્પેશિયલ અઠાવન હજાર નો ફોન લીધો. રાય તો ભાઈ આના પૈસા ઉભા કરવાના આમાં, એટલે ઉતારવી કે ન ઉતારવી?
હા ભાઈ ઉતારો ભાઈ, મારે તમને કાંઈ ના ન પડે. પણ એમ કહું છું, આમ સનસેટ થયું, આમ જોવો તમે,
એટલે જ ઉતારવી છે, સનસેટ છે ને એટલે.
એટલે મસ્ત આવે એમ.
હા હા,
અને આપણો એક ભાઈ બને આવ્યો છે, તમને બતાડું વ્લોગમાં.
હું ભાઈ પરેશ, વાત શાંતિ.
શું છે ભાઈ, શાંતિ?
આવ્યા તમે એમને કાળિયાબીડ મેલડી મને.
હા, જોને ઓલા ભાઈને ફોન લીધો કે નહીં, તો એ કે હાલો આપણે જઈએ ડાયરેક્ટ વિડીયો ઉતારવા.
હમ
તો વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહીજો, બરોબર?
વીડિયો હતો ને,
તમારે કાંઈ કેવું છે પબ્લિકને?
બસ લાઈક કરી નાખજો, શેર કરી નાખજો ને કોમેન્ટ કરી નાખજો. પરેશભાઈને સપોર્ટ જ કરજો.
આભાર મિત્રો, અને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો મિત્રો અત્યારે અમે બોર તળાવ પહોંચી ગયા છીએ અને પહેલાં તો તમે મહાદેવના દર્શન કરી લ્યો. સો આ મહાદેવનું મંદિર છે, થાપનાથ મહાદેવ. અને કઈ કેવું હે?
અને વિડીયોમાં આગળ મજા આવે તો જા.
તો અત્યારમાં હવે આપણે જઈએ અંદર, એટલે બોર તળાવની અંદર. મિત્રો જો અત્યારમાં કાંક આનું લુક આ રીતના છે. કેટલા વાગ્યા છે મેહુલ બતાડતો ફોનમાં? સને બાવન થઈ છે. અને જોવો તમે બોર તળાવ,
મોર નો અવાજ બહુ સારો આવે ક્યાં?
મોરનો અવાજ ને. હા, અને છે આ ભાઈ ભાવનગરમાં રીંગલું બોર તળાવ હો.
જીજે ફોર જીજે ફોર બોલે તો
હા,
આ દરિયામાં નવા ગયા હોય તળાવમાં.
તો મરી જાઓ તમે, જીવતા પાછો ન આવો.
હે
અને કોઈ દિવસ તમે કોઈ દિવસ અખતરો ન કરતા હો મિત્રો. આયા તમે આવો તો ખાલી ફરીને પછી વે જજો ઘરે સાના વાના કેતો.
વૈયા જજો, ફરીને ઘરે વૈયા જજો ને કે આયા જીવ જાય.
હા હા. તો મિત્રો કાંક ઉપરથી લુક જો આ રીતના આવે છે બોર તળાવનું. અને શું કે ભાઈ,
પેલા બંધ કિને ભૂખ લાગી છે.
હા તો આ સણા મસાલા રે લઈ જાય તું.
ક્યાં છે?
હા હમે રે લે, એ કા પૂછવાની વાત છે, તું ખબર તો હું ખાવ ને મારા ભાઈ.
તારે ખાવીશ? તારે ખાવી છે?
લેતા તું ખોરો તો.
એવું લેતો.
હા લેતે. અને તમે જોવો આ રીતના કાંઈક આવે છે. અને હું કે ભાઈ અનિલ,
બસ શાંતિ, આનંદ, મંગલ.
તો મિત્રો ઓલો સણા મસાલા ગરમ લેવા ગયો છે, આજે એનો ગાળિયો કરી નાખ્યો છે. તો હાલો ડાયરેક્ટ મળવી સણા મસાલા ગરમ ખાવી ત્યારે. તો જો ઓલો આવે છે, એને આજ ઉતારી દીધો છે બાટલીમાં સણા મસાલા ગરમમાં.
એ કે મને કે પચીસ વાળી છે.
હા પછી તે શું કીધું?
મેં કીધું પંદર માં દેવીશ.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
પંદર પંદર માં બે બે જ લાવ્યો.
હા મોજા વાંધો નહીં, મૂક મૂક દેખાડ તો ખરી કેવી આવે છે, અંદરનું કેવું છે. મોઢામાં પાણી આવી ગયો ભાઈ.
પચાસ આવશે. બે હું ખાઈ જાઉં?
બે થોડીક ખાવાનું તો અમે બે ક્યાં થયું.
હાલો હાલો પેલા
મૂક મૂક હેઠે મૂક. અને મિત્રો જોવો આ રીતના કાંક છે.
અમને ફાવતું નતું ઓલા ફોન કોને આવ્યો મૂક્યો.
હા અને શું કહેવાય, ફોન આવ્યો કે મૂક્યો એમ, કેમ કે કાગળ ઉડી ન જાય, નકર આપણે બધા પાછા ખાધા વગર ને રહેવું.
એ વાત હાચી.
પંચાવન હજાર નો ફોન લઈ દસ રૂપિયા ની ઓલા ઉપર મૂક્યો.
મૂકવું.
પંદર દીધા હું દસ લેવા જાવ ને તો ખબર પડે.
એલા પંદર રૂપિયાની
હાલો ભાઈ જે હોય સ્ટાર્ટ કરો.
પંચાવન નો આવે.
હાલો
હાલો હાલો સ્ટાર્ટ કરો. હું ક્યાં કહું,
મજા આવે એમાં પાછું આ શું કેવાય, આપણે બોર તરવાની પાળીએ બેઠા બેઠા ખાવાની અખંડ મોજ.
પવન તો જો,
એક નંબર હો.
પવન જો ખાલી
હાલો તો આપણે ખાઈને મળવી.
તમારે ખાવું હોય લે, તમારે ખાવું હોય તો આવો.
હા ભાઈ મેહુલ, આ બધા એમ કેતા હોય કે સણા મસાલા ગરમ આવે, આ તો ઠરી ગયેલા છે આવું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એ બધા ધંધો કરવા હાટુ બધું કે આપણે આપણે એ ન જોવાનું, એ બધા ઠંડા હોય.
એવું છે, આ બધું ઠંડુ જ આવે.
આ ગરમ હોય તો આપણે કેમ ખાઈએ?
વાત તારી હાચી.
એ પછી જ ખાવાના છે. પાણી નું શું છે?
આવડો મોટો તળાવ મેળ્યો. મારે પડી જાય અંદર, પીવું એટલે પી લે.
अबे साले।
તો તો જીવ ના આવ જાય. હું નાનો છે ભાઈ.
તું ક્યાં પાણી નું કેમ છે? આ એટલું બધું પાણી
આમાં બેસ્ટ લઈ રહેતો જો લાવ્યો છે.
બીસ લે એમ દા મટી દે.
હા અમે રહ્યો જાને
ગાળિયો કરી નાખ્યો કેતો હોય બીસ લેરનું,
દેવાનો ગાળિયો કર્યો.
મારો હમણાં વીણો કરી નાખ્યો એમ તો કે પાછો મારો હમણાં વીણો કરી નાખ્યો સણા મસાલામાં.
હે વીસ રૂપિયા મંડી, વી નહીં ત્રીસ.
તો હા કાંઈ છે પંદર વાળી એક હતી.
હવે કાગળી આપણે અહીંયા નાખી દઈએ.
ના નો નખાય, આમાં ડસ્ટબિનમાં નાખજે મારો ભાઈ. સ્વચ્છ ભારત સ્વચ્છ મહાન એવું કાંક આવે ને.
નાખતા હું તમે વ્લોગ શરૂ રાખો.
હા હા મસી ઓલકેન સાઈડ.
નાખતા હું
તો જો આ બેઠો છો એકલો બોતરો ને કાંઠે મજા આવે એકલે એકલે.
નાખી દીધી.
ક્યાં તું ડસ્ટબિનમાં નાખીને આવ્યો?
હા આ કેટલી આગી છે?
હું ઠેક એટલે પાણી લેવા ગયો કે બનાવવા ગયો?
દસ ટપી. ઓલો આવ્યો કે નહીં પાણી
મિત્રો કોમેન્ટમાં કહી દીજો. એટલી બધી કાંઈ વાર લાગે?
પૈસા લઈને ગયો છે ને પાછો.
પૈસા કેમ લાગે હશે ને કિસ્સામાં?
હતા એમ તો વીસ રૂપિયા હતા.
એવું છે. હવે આવે ત્યારે હાસુ.
હા આવ્યો.
એટલે ભાઈ મારો ભાઈ ના પા બિસ્લેરી વાળો નથી, કોને ખબર ના કોઈ નથી.
ક્યાં આવ્યો?
હાલો હમણાં પી આવી આમે નળે ઓલા પણ.
ક્યાં? તો હાલો આપણે નળ બાજુ જવું પડશે.
મને પવન આવે, મને મજા આવે. મને તો
એટલે પાણી પીવાય નહીં થવું.
પાણી પીવો તો આવું તીખું લાગ્યું.
હાલો હાલો.
હાલ ને.
પાણી પીવાય નહીં તો માણસો ને બોલો એટલી મજા આવે.
મારે મજા પણ કેટલી આવે. તમે આવો મિત્રો, તમને પછી ખબર પડે કેવી મજા આવે.
તો મિત્રો અત્યારે હું પાણી પીને આવી ગયા છીએ પાર્કિંગ, એટલે અહીંથી જવાનું છે બહાર. તમે જોવા પાર્કિંગ છે તો ડાયરેક્ટ જયું ઘરે, બરોબર ને?
પછી ઘરે જઈને વિડીયો એડિટ કરવાનો.
એ તો કરવા જ પડે ને. નામ કોનું બને? તમારું બને.
તારે કરી દેવાનું.
હું થોડોક કરી દઉં, તારે કરવું હોય તો કરજે.
ગજબ બેઇજ્જતી હૈ.
ચાલો મિત્રો જઈએ ડાયરેક્ટ ઘરે. તો મિત્રો અત્યારમાં બોર તળાવ છે ઘરે જતા હતા તે વચમાં ઘુઘરિયાળી મેલડીમાં આવે છે, તો મેં કીધું પગે લાગતા જઈએ, બરોબર ને? અને હાલો જઈએ અંદર પગે લાગવા. અને અંદર ફોન અલાઉ નથી એટલે છે ને તમને મિત્રો અમે દર્શન નહીં કરી શકીએ. તમે આ બહારથી દર્શન કરી લ્યો ઘુઘરિયાળી મેલડીમાં. તો હવે અમે જઈએ અંદર દર્શન કરવા.
A few moments later.
તો મિત્રો અત્યારમાં ઘરે જતા હતા અને તે એક ભાઈબંધ મળી ગયો છે અને એને જો સોડામાં ટાળી દીધો છે અને ઓલો સામે સોડા પીવો છે. અને હું કે ભાઈ કઈ કેવું છે?
ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
હા આભાર ભાઈ.
એપલ લાગે એની આગળ તે.
દેખાડતો ભાઈ, બધા એપલ વાળા ભેગા થઈ ગયા છે. અને જો સોડામાં ઉતારી દીધો છે. બીજું કઈ કહેતા નથી ભાઈ, ખાલી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂલતા નહીં વાત, બરોબર ને?
ન ભૂલતા હો ભાઈ.
તો ફાઇનલી મિત્રો આ અમારો વ્લોગ પૂરો થાય છે અને અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. અને હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.